રાખું મનને અને મારું હૈયું રહે નહીં હાથમાં. હે પણ એ હતું સઘળું હતું મારું સુખ એની સાથમાં. હવે મજબૂર થઈ જીવવું રહ્યું અને આ નિર્ણય નીંદર ના આવતી. હે પાદર ગુમાવેલ પોરહા કમાયાદ તારી આવતી. પાદર ગુમાવેલ પોરહા કમાયાદ તારી આવતી. બાપ વિશે જેટલું કહેવાય એટલું ઓછું છે કાકા. બાપ એટલે શું? બાપની વ્યાખ્યા શું? તો બે શબ્દમાં બાપની વ્યાખ્યા કહીએ ને તો અંગૂઠા વગરનો હાથ એટલે બાપ કહેવાય. અંગૂઠો ન હોય હાથમાં, તમે કોઈ કાર્ય કરી શકો નહીં. એટલે બાપની ખોટ તમને કોઈને પારખવી હોય તો જેને અંગૂઠા વગર ખાલી એક દિવસ બધા કામ કરીને જોજો, તમને બાપની ખોટ વર્તાઈ જશે. આ બાપની વ્યાખ્યા છે. અને એમાં જ એટલે સાહિત્ય મારો વિષય નથી, મારો વિષય લોકગીતનો છે. પણ આજે ઘરમાં આવો પ્રસંગ છે એટલે ફૂલ નહીં તો ફૂલની પાકડી રૂપે કમલેશ મામાને શ્રદ્ધાંજલિ દેવી છે. એટલે એક બાપનો એક પ્રસંગ યાદ આવે. અર્જુનભાઈને બોલાવો ને મને થોડુંક. અર્જુનભાઈ કે અર્જુનભાઈને બોલાવો ને થોડીક વાર. એક બાપ દીકરાનો પ્રસંગ છે કે નાનકડો એવો છોકરો એના બાપાને કહે, બાપા મને મંદિરે લઈ જાઓ ને, બાપા મને મંદિરે લઈ જાઓ ને, મારે ભગવાન જોવા છે, મારે ભગવાન જોવા છે. નાનકડો એવો દીકરો કાંઈ સમજે નહીં, બાપા આગળ જીદ કરે, રડે, રાડું નાખે, બાપા મને ભગવાન દેખાડો ને, બાપા મને ભગવાન દેખાડો ને. તો બાપા એની, એટલે બાપ તો દીકરાને એટલો વાલો અને દીકરો બાપને એટલો પ્રેમ કરે, તો બાપા એની જીદ પૂરી કરવા માટે એને મંદિરે લઈ જાય છે. તો મંદિરે લઈ જાય છે ને તો મંદિરમાં ગળદી ઘણી હોય છે. ધ્યાનથી સાંભળવા જેવી વાત છે. મંદિરમાં ઘણી બધી ગળદી હોય છે, માણસો ઘણા હોય છે. તો એના બાપે એના હાથ પકડીને ઊભો રાખ્યો કે આ આપણે મંદિરમાં આવ્યા તો દર્શન કરવા માટે થઈને એને ઊભો કર્યો. તો કે મને ભગવાન દેખાતા નથી પપ્પા, મને ભગવાન દેખાતા નથી. તો એ દીકરાને કાકા એના બાપે એને ખંભા પર બેસાડ્યો. ખંભા પર બેસાડી અને કીધું કે જો આમે દેખાય ભગવાન.
એ દીકરાએ એ ભગવાનના દર્શન કર્યા. થતા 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 થોડો સમય વીતી ગયો, સમય વીતી ગયો અને એના બાપનું અવસાન થઈ ગયું. બાપનું અવસાન થઈ ગયું તો ઘરના લોકો, દુઃખદ પ્રસંગ હતો, ઘરના બધા ચિંતિત હતા, બધા રડતા હતા. તો એમાં એક જણે પૂછ્યું કે કેમ રડે છે બેટા, કેમ રડે છે? કે મારા ભગવાન નથી, મારા ભગવાન નથી, મારા ભગવાન નથી. ત્યારે એ દીકરાને ખબર પડી કે બાળપણથી લઈ અને બાપના ખંભે ખંભો રાખીને હું હાલતો થયો ત્યાં સુધી મારો બાપ મને ખંભે લઈને ફરતો હતો અને આખા જ્યાં સુધી હું મોટો થયો ત્યાં સુધી હું મંદિરમાં ભગવાનને ગોતતો હતો, પણ સાચો ભગવાન તો મને ખંભે લઈને બેઠો હતો, એ જ મારો ભગવાન હતો. સાચો ભગવાન મને બાળપણથી લઈને મને મોટો કર્યો એ જ મારો સાચો ભગવાન હતો. એટલે મા બાપ છે ને એ જ સાચા ભગવાન છે. ચાર ધામની યાત્રા કરો, તીર્થ યાત્રા કરો, બધી યાત્રા કરો, પણ જો મા બાપ મા બાપની સેવા ન કરી હોય ને તો તમારો અવતાર જ એડે ગયો કહેવાય. એટલે મા બાપ જ ભગવાન છે. અને મા બાપનો પ્રસંગ છે કહેતા મારા ગુરુજી એવા ઇન્દ્ર ભારતીજી મહારાજ, એમનો એક લખેલો ભાવ મારે તમારા સમક્ષ બધાની સમક્ષ રજૂ કરવો હોય ત્યારે, હે આવો ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો, હે આવો ઘેરો રે વડલો ને ઘેરી છાયડી રે લો, ઘેરા રે કુટુંબમાં મારો બાપ જો મીઠો, હે મીઠો છાયડો છે મારા બાપનો રે લો. હે ઓ મીઠો છાયડો છે મારા બાપનો રે લો. હે આવી આંગળી પકડી તી મારા બાપની રે લો, આંગળી પકડી તી મારા બાપની રે લો, અને ચાલુ હું તો ડગુ મગુ ચાલ રે, ચાલુ હું તો ડગુ મગુ ચાલ રે, ચીલે હે ચીલે ચડાવ્યો મને ચાલતા રે લો. હે ટુકડા માંથી ટુકડો ઈ તો આપતો રે લો. કાકા, આજે જે મુખડું જે છે ને એમાં આખો જીવ અર્પણ છે આ મુખડામાં, કે ટુકડામાંથી ટુકડો ઈ તો આપતો. એટલે બાપ ભૂખ્યો રહે પણ એના દીકરાને ક્યારે ભૂખ્યો ન રાખે, ઈ બાપ કહેવાય. હે ટુકડા માંથી ટુકડો ઈ તો આપતો રે લો, મને ભૂખ્યો નહીં સુવડાવ્યો દિન રાત રે, ભૂખ્યો નહીં સુવડાવ્યો દિન રાત રે, ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો. હે ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો. અને બાપ, હે પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લો. બાપ છે ને એક દવા છે, ગમે એવું જખમ હોય ને શરીર માથે તો એ મટાડી દે, બાપ કહેવાય યાર. હે પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લો, હે દર્દ કરે પડમાએ તો દૂર રે, દર્દ કરે પડમાય તો દૂર રે, ઘેરો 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 વડલો ને ઘેરી છાયડી રે લો. હે આવો ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો. આજે દુઃખદ અવસાન જે બન્યું ને, ધૂળેટીનો દિવસ, ભગવાનને હંમેશા એક કહેવાય ને ઠપકો રહેશે કે બાપ જે થયું ને એ બહુ ખોટું થયું, આવું થવું ન જોઈએ. અને હું કાકા જન્માષ્ટમી ધૂળેટીના પ્રોગ્રામમાં હતો, કૃષ્ણ ગૌશાળામાં લોક લોકગીતનો પ્રોગ્રામ હતો અને ત્યાંથી હું નીકળ્યો, વિરાર હાઈવે પર હતો. છેલ્લે મારા મામા ભરતનો ફોન આવ્યો મને કે નીરવ, મારો હાવ જ વિયો ગયો. ગાડી ચલાવતો હતો, મારાથી ગાડી કંટ્રોલ ન થઈ. મેં કીધું મામા કોણ? તો કે મારો કમલો વિયો ગયો. એટલે અંદર હોય ને જે અંદર એ વેદના, એ કોક જ વસ્તુ એવી હોય કે કોકને કહી શકાય, બધાને બધી વસ્તુ કહેવાતી નથી. પહેલો ફોન મને ભરત મામાનો હતો, પણ ભગવાને એમને હિંમત આપી કે દુઃખ સહન કરવાની. છેલ્લી કોઈમાં મારા ગુરુજીએ કીધું છે, હે આવો શીતળ છાયા છે મારા બાપની રે લો. ભરત મામા સૌથી નાના ભાઈ છે, એટલે કમલેશ મામા મોટા એટલે બાપ ઠકાણે જ કહેવાય ને, મોટો ભાઈ એટલે બાપ ઠકાણે કહેવાય. એટલે છેલ્લી કડીમાં શીતળ છાયા છે મારા બાપની રે લો, અને ઇન્દ્ર કહે મને પણ નિયાસ રે, ઇન્દ્ર કહે મને પણ નિયાસ રે, છાયે પડછાયો ઈ તો લઈ ફરે રે લો. હવે આપણા વચ્ચે તો નથી રહ્યા કમલેશ મામા, હવે એનો પડછાયો રૂપી આપણા પર એનો એક છાયો રહેશે. હે છાયે પડછાયો ઈ તો લઈ ફરે રે લો, આવો ઘેરો રે વડલો ને ઘેરી છાયડી રે લો, ઘેરા રે કુટુંબમાં મારો બાપ રે મીઠો છાયડો છે મારા બાપનો રે લો. હું કોઈ ભજનીક નથી કાકા, મારા દાદા ભજનીક હતા, એમને કહેવાય ને ભગત કરીને બોલાવતા. મારા કાકા પોતે ભજનીક છે, હું ત્રીજી પેઢીનો કલાકાર છું. એટલે ભજન અંદર ભગવાને દીધું છે, એ ભગવાનની કૃપા છે. એટલે એ કૃપા જે બી હોય મારા પર, પણ એ કૃપા થકી બે પુષ્પાંજલિ સ્વરૂપે કમલેશ મામાની આત્માને ભગવાન શાંતિ આપે, મોક્ષ આપે, એના માટે એક ધૂન બોલાવી છે. બધાને વિનંતી છે કે તાળી સાથે કમલેશ મામાની આત્મા જ્યાં બી હોય ભગવાનને વિનંતી કરીએ કે એમની આત્માને શાંતિ આપે ને મોક્ષ આપે, અને એમનો જે છાયારૂપી અમારા બધાના માથે મકવાણા પરિવારના એમના કુટુંબીજનો, અર્જુન છે, બે દીકરીઓ છે, બધાના માથે એક હાથ મૂકીને હાથ રાખે, હંમેશ હર હંમેશ માટે એમનો હાથ રાખે. એટલે બધા મારી સાથે ભાવથી બધા બોલજો, કેમ કે એમની આત્મા માટે આપણે બોલવાનું છે. સતગુરુની પૂર્ણ દયા વિના સપને મળે નહીં સત્સંગ, પણ કૃપા હોય ગુરુદેવની, હર રે પછી ચડે ભક્તિનો રંગ. જી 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 હો હો, પછી ચડે ભક્તિનો રંગ. હરી હરી કરતા તું હર્ષ કર, હર્ષ કર, અરે જીવયણ બૂજ પારસલા ધોયા પ્રગટ, આ તન માનવરો તું ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. સાથે સાથે ગાજો, જેને આવડતે ગાજો. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. હે નારાયણ નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
નહીં ખોટું લેવાય નહીં,
અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં.
ચલાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં.
ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં.
ક્રોધ કદી થાય નહીં, પરને નિંદાય નહીં.
ક્રોધ કદી થાય નહીં, પરને પીડાય નહીં.
કોઈને દુભવાય નહીં હો માળા છે ડોકમાં.
કોઈને દુભવાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો ડોકમાં.
ગુરુજીના નામની હો ડોકમાં.
પરને પીડાય નહીં, હું પદ ધરાય નહીં.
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 પાપને પોસાય નહીં હો માળા છે ડોકમાં.
પીડાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ધન સંગ્રહાય નહીં, એકલા ખવાય નહીં.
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 વેદ લખાય નહીં હો માળા છે ડોકમાં.
લખાય નહીં હો માળા છે ડોકમાં.
વેદ લખાય નહીં હો માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. નારાયણ નામની માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
હરિહરાનંદજી કહે સત્ય ચુકાય નહીં.
હરિહરાનંદ કહે સત્ય ચુકાય નહીં.
હરિહરાનંદજી કહે સત્યને ચુકાય નહીં.
હરિહરાનંદ કહે સત્ય ચુકાય નહીં.
નારાયણ વિસરાય નહીં હો માળા છે ડોકમાં.
નારાયણ વિસરાય નહીં હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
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 હે ભજ મન હોવે સફલ સબ કામ. શ્રી રામ જય રામ જય જય રામ.
ભજ મન હોવે સફલ સબ કામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
અહલ્યા ઉગારી મીરાબાઈ તારી.
અહલ્યા ઉગારી મીરાબાઈ તારી.
અહલ્યા ઉગારી મીરાબાઈ તારી.
અહલ્યા ઉગારી મીરાબાઈ તારી.
પતિત પાવન સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ ને રામ ચરિત્ર દિખાયા.
રામ ને રામ ચરિત્ર દિખાયા.
હે રામ મનુષ્ય કે રૂપ મેં આયા.
રામ મનુષ્ય કે રૂપ મેં આયા.
હે રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ, રામ નામ કી મહિમા ભારી.
રામ નામ કી મહિમા ભારી.
અહલ્યા તારી, મીરાબાઈ તારી.
અહલ્યા તારી, મીરાબાઈ તારી.
હે પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ નામ કી હૈ બલિહારી.
રામ નામ કી હે બલિહારી.
નામ જપો નિત નર ઓર નારી.
રામ જપો નિત નર નારી.
રામ સે પાવો અમર ધામ, રામ સે પાવો અમર ધામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. દાસ કો એક આસ તુમારી.
દાસ એક આસ તુમારી.
પાર કરો પ્રભુ નાવ હમારી.
પાર કરો પ્રભુ નાવ હમારી.
પ્રભુ કો બંદગી સંત કો પ્રણામ, પ્રભુ કો બંદગી સંત કો પ્રણામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ
બંદગી સંત કો પ્રણામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ.